Vadodara ની તો સિદ્ધિવિનાયક પ્લાઝા નમી જવાનો મામલો, ફ્લેટમાં રહેતા અડતાલીસ પરિવારના ત્રણસો સભ્યોમાં ભય ફેલાયો. અક્ષર પૂજન ફ્લેટના બિલ્ડરની બેદરકારીનો આરોપ લાગ્યો છે. બેઝમેન્ટ માટે ખોદકામ કરતા બાજુનો ફ્લેટ નમી ગયો. સિદ્ધિવિનાયક પ્લાઝા ફ્લેટની ડ્રેનેજ લાઇનમાં ભંગાણ હોવાથી ફ્લેટ નમી ગયો. બિલ્ડરે આ નિવેદન આપ્યું છે. પોલીસે સુરક્ષાના ભાગરૂપે સિદ્ધિવિનાયક પ્લાઝાને કોર્ડન કર્યું.
આ બે મહિનાથી બાજુમાં કામ ચાલે છે બિલ્ડિંગ ઊભું કરવાનું, પણ અમે એને એ ટાવરમાં પડી ગયું ત્યારે મહિના પહેલાં અમે એને કહ્યું હતું કે આ વસ્તુ તમે સેફટી આપો. અમારી દિવાલ રાત્રે પડી ગઈ બે મહિના પહેલાં, તો એને કાંઈ ડિસિઝન લીધું નહીં. તો અમે ગયા હતા એની પાસે ઓફિસે, તો ઓફિસે ગયા હતા તો એને કોઈ ડિસિઝન લીધું નહીં. પાછું આ બે મહિના પછી પાછું બી ટાવરનું આખું લેવલ પડી ગયું, તો એનું જવાબદાર કોણ? એ હાથ ઊંચા કરવા તૈયાર થઈ ગયો છે.
ભૂલ તો છે ને બિલ્ડરની જ છે, કેમ કે અમને જો એ લોકો પહેલાં પૂછવા નથી આવ્યા, બરોબર છે, કે અમે આ કરીએ કે ના કરીએ એમ, બરોબર. અને અત્યારે જો આ પડી ગયું છે તો એનું જવાબદાર કોણ રહેશે, બરોબર છે. અને અમારી નજર સામે પહેલાં તો તિરાડ પડી અહીંયા આગળ, તિરાડ પડી એટલે અમે બધા ફ્લેટવાળા નીચે આવી ગયા, નીચે આવી ગયા એટલે અમે અમારી નજર સામે દસ જ મિનિટની અંદર બધું નીચે પડી ગયું, બોલો. અને એ લોકો છે ને કાલે પેલેની જેસીબીથી બધું નીચે ખોદકામ કરતા હતા, તો હવે માટી હરી જાય તો પછી પડી જ જાય કે બીજું કંઈ થાય.
તો બિલ્ડરે બાંહેધરી આપી કે હા, અઠવાડિયા દસ દિવસમાં હું મારી રીતે મારું કામ, તમારી સેફટી સેફટી સિક્યોરિટી પહેલાં કરીશ, પછી હું મારું કામ કરી કરીશ. આજે તમે જોઈ શકો છો કે એને પહેલાં એનું બધું જે કામકાજ છે ચાલુ કરી દીધું અને આજે જ અહીંયા પાર્કિંગનો આખો જે બ્લોક હતો નીચે બધી માટી ધસી ગઈ, બધું જ આજે પડી ગયું. એટલે આજે અમારે એવો વારો આવે છે કે અમે આ છોકરાઓને લઈને ફ્લેટની બહાર બેસવું પડે છે. અહીંયા અહીંયા નાના બાળકો, વૃદ્ધો, મહિલાઓ, પુરુષો બધા જ આજે બહાર છે. છોકરાઓ સવારથી ઉઠીને અહીંયા ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા છે.
એ ખોદાણ દરમિયાન અમુક ભાગમાં એ લોકોનું જૂનું પ્લમ્બિંગનું પાણીનું લીકેજ હતું ગટરનું, એટલે માટી ભીની હતી. અમે જેવું ખોદ્યું ને એ બધું બહાર ધરસે આવ્યું છે અને એ ખાલી આગલા ભાગમાં જે પીસીસી અને એ થોડું નીચે આવી ગયું છે. એમાં કોઈ એવું કે નુકસાન બિલ્ડિંગને સેફ્ટી બાબતનું નુકસાન કોઈ થયું નથી અને આગળ જે બાકીનું જે જે લીકેજ ત્યાં બધું ટકી જ રહ્યું છે, પડ્યું જ નથી. જે ભીનો ભાગ હતો વીસ પચીસ ટકા એ થોડો નીચે આવી ગયો છે અને આ લોકો થોડા ડરી ગયા છે. એવું ડરવાની કોઈ બાબત નથી. અને અમારે મેમ્બર સાથે બી વાત થઈ ગઈ કે આ જે કંઈ થશે ને શરૂઆતમાં મેં કીધેલું છે કે મારે બેઝમેન્ટમાં જવાનું એટલે કમ્પાઉન્ડર તૂટશે જ અને પછી જ્યારે હું મારા સ્વ ખર્ચે ઉપર આવીશ એટલે હું બનાવી આપીશ, એવું અમારે વાત થયેલી, સમાધાન થયેલું જ છે.
શહેરના વાસણા ભાયલી રોડ પર આવેલા સિદ્ધિવિનાયક પ્લાઝાના બાજુમાં જ જે નવા કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન જ કહી શકાય કે જે નીચેનો જે તળિયાનો ભાગ છે તે ધરાશય થયો છે. આપ દ્રશ્યોમાં જ જોઈ રહ્યા છો કે જે પ્રકારે આજે અક્ષર પૂજન નામની જે સાઇટ છે તે બિલ્ડર દ્વારા જે કામ ચાલી રહ્યું હતું, તેનું બેઝમેન્ટનું જે કામ ચાલ્યું હતું તે દરમિયાન જ આજે સિદ્ધિવિનાયક પ્લાઝા જે જે કન્સ્ટ્રક્શન એટલે કે જૂની બિલ્ડિંગ હતી તે બિલ્ડિંગનો ભાગ જે છે તે અત્યારે ધરાશય થયો છે, જેને લઈને જે રહેતા જે પરિવારો છે તેઓને અત્યારે જીવ તારવે ચોટ્યા છે. મહત્વની વાત છે કે આ ફ્લેટમાં અડતાલીસ પરિવારો રહી રહ્યા છે, ત્રણસોથી વધુ લોકો જે છે તેઓ અત્યારે ભયના માહોલમાં રહી રહ્યા છે. જ્યારે જે સ્થાનિકો છે તેઓનો આક્ષેપ છે કે બિલ્ડર દ્વારા બેદરકારી રીતે આજે કામ કરવામાં આવ્યું હતું, જેના કારણે જ અત્યારે આ જે તમામ પરિવારો જે છે કે તેઓના જીવ અત્યારે તાળવે ચોંટી રહ્યા છે. મહત્વની વાત છે કે જ્યારે આ બનાવ બનતાની સાથે જ ફાયરની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી છે અને નિર્ભયતા શાખાની ટીમ છે તેઓ દ્વારા પણ અત્યારે અહીંયા ચકાસણી જે છે તે કરવામાં આવી છે. બીજી તરફ જો વાત કરીએ તો જે અક્ષરપૂજન નામની જે સાઇટ છે જેના બિલ્ડર જે છે કે જે નિલેશ જયસ્વાલ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે સાઇટનું કામ જે છે તે બેઝમેન્ટનું કામ ચાલુ રહ્યું હતું તે દરમિયાન જ આજે ધરાશય થયેલો જે ભાગ છે તે દરમિયાન તે ભાગ જે ડ્રેનેજનું પાણી લીકેજ થઈ રહ્યું હતું, જેને લઈને જ આ માટી જે છે તે ધરાશય થઈ હતી અને આ બનાવ બન્યો છે. બીજી તરફ જો વાત કરીએ તો બિલ્ડરના તજજ્ઞ પ્રમાણે કહી શકાય કે તેઓ દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે આ બિલ્ડિંગને કોઈપણ રીતે જર્જરિત નથી, કોઈપણ અસર થઈ શકે તેમ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે આ પ્રકારની જે ઘટના બની છે, મહત્વની વાત છે કે અહીંયા ત્રણસોથી વધુ પરિવાર જે છે કે નાના બાળકો સાથે રહી રહ્યા છે અને જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારે તેઓનો કહી શકાય કે ભયના માહોલમાં છે. અને હાલમાં જે તમામ સ્થાનિકો છે તેઓએ એક આક્ષેપો કર્યા છે કે બિલ્ડરની બેદરકારીના કારણે જ અત્યારે આ તમામ ઘર વિહોણા બન્યા છે પરિવાર. ત્યારે જોવાનું એ જ રહેશે કે કઈ પ્રકારે નિર્ભયતા શાખાની ટીમ જે છે તે જે કહી શકાય કે આ ઇમારત છે તેને કયા પ્રકારની તપાસ કરવામાં આવે છે અને જો આ બિલ્ડિંગ જર્જરિત છે તો આ પરિવારને કઈ રીતે ન્યાય મળશે તે આગલા સમયમાં જ જોવા મળશે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા, Vadodara.